ઘરે જઈને પપ્પાને કેવું,
પપ્પાને કેવું,
પપ્પાને કેવું, હીરી ફૂઈને ફોન કરો.
તું બેસ ને બેટા પ્લીઝ.
ના,
આવ બેસ ને.
તમારે મને મેલવા આવી હે કે હું અહીંયા ઉતરી જાઉં હવે?
હા,
મેલવા આવી હે કે હું ઉતરી જાઉં અહીંયા હવે? નકર હું ફોન કરું અંકિતને. મને નથી બેવું,
અટાણે ગધેડું કરવાનું હોય, બપોર તડકો તા જોઈએ આમ તો બેસી જાય ગાડી.
નથી બેવું મારે,
લે
નથી બેવું પણ મારે અંકિત મને તેડી જાય, મારે નથી બેવું. કમલ બેન ના કરે ઈ રહે.
બેટા, ફ્રેન્ડ હે રોગી, તને કહું, તને કહું, ફ્રેન્ડ હે રોગી, તને કહું.
ફ્રેન્ડ આને ના કહે, ફ્રેન્ડ આવા મેસેજ ના કરે.
તો સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવો વ્લોગ વિડીયોની અંદર. આજે આપણે આવ્યા હું ઓલા તલ નેદવા. એના પેલા અરોડા ઉપાડ્યા હતા અને ઝીણું ઝીણું હતું એટલે જો પાછા આપણે આવી ગયા છે ઉપાડવા. એટલા બધા નેદાઈ ગયા, હવે થોડા ક્રિયા છે નેદાઈ જાય પછી આપણે આમાં દવા છાંટવાની છે એક પંપ અને પાણી વારવાનું છે. તો હાલો પેલા નેદવા માંડી. ગયું આપણે તલ આટલા હાજા નેદાઈ ગયા છે, એટલા જ તલ બાકી છે. અને હવે આપણે જવાનું છે શંકર આડે. તો હાલો આપણે ઘરે જાય પછી જાય શંકર આડે. હાલો let's go. Hello on the way હઈ. આપણે આવી ગયા શંકર આડે. જય બુઢેશ્વર મહાદેવ. હાલો હવે આપણે જરાક શંખ વગાડી. હવે મિત્રો આગળ તમે જોઈ શકો છો આપણા વિડીયોમાં શું થયું નહીં.
તો પણ એવા થોડા મેસેજ હોય, ફ્રેન્ડ એવા મેસેજ કરે.
એટલે એ તો કોમલે કર્યા, મેં નથી કર્યા.
કમલ કમલ બેન ના કરે ઈ રહે.
બેટા, ફ્રેન્ડ હે રોગી, તને કહું, તને કહું, ફ્રેન્ડ હે રોગી, તને કહું.
ફ્રેન્ડ આને ના કહે, ફ્રેન્ડ આવા મેસેજ ના કરે.
પણ લે તો અમારે તને કઈ રીતના સમજાવી બોલ. ખાલી અમે હે ને ફ્રેન્ડ હતા, વાતું ચીતું કરતા, બરાબર?
તમે હમણાં કીધું મેં અહીં કે પહેલી વાર તમારે મને મેલવા આવી હે કે હું અહીંયા ઉતરી જાઉં હવે?
હે,
મેલવા આવી હે કે હું ઉતરી જાઉં અહીંયા હવે? નકર હું ફોન કરું અંકિતને, મને લઈને બોલાવે. ફોન
બે ઊભી રે,
હું અંકિતને ફોન કરું, મને લઈ જાય.
પણ બે ને બાપા, તું તું તો હા અટાણે ગધેડું કરવાનું હોય, બપોર તડકો તા જોઈએ આમ તો બેસી જાય ગાડી.
ના, મારે નથી બેવું, નથી બેવું મારે.
લે.
નથી બેવું, પણ મારે અંકિત મને તેડી જાય, મારે નથી બેવું.
તો અંકિત ને ના કહેજે તું બે ને પણ અંકિત.
બધાને કેવું, હમણાં ઘરે જઈને પપ્પાને કેવું.
પપ્પાને કેવું.
પપ્પાને કેવું, હીરી ફૂઈને ફોન કરો.
તું બે ને બેટા, પ્લીઝ.
ના.
આ બે ને. એ તું જો.
મને એવું ખબર નહીં નંબર.
કીના હા, તું જો નાખા તાર ફોનમાં નંબર નાખ, આગળ ખબર પડી જાય કીના હે ને કીના નથી, આગળ ખબર પડી જાય. ના કીના.
તો ઉદય ને ઉદય ના હા, તો ઉદય ને
બોલાવે હવે હવે હે કા બોલ ને, બોલ ને.
ઉદય.
હાથ કે માણસનો પરવો નંબર ઉડી, હું ઉતરી જાઉં ગાડી હેઠ માર.
તો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. અહીં ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે વિડીયો લાઈક કરી દેજો. બાય. બોલ હવે, બોલ.